નબીપુર કન્યાશાળામાં આનંદ મેળાનું ભવ્ય આયોજન, વિદ્યાર્થીઓમાં ઉત્સાહ અને ઉમંગનો માહોલ. ભરૂચ જિલ્લાના નબીપુર ગામ ખાતે આવેલી સરકારી કન્યાશાળામાં આજે વર્ષ 2026ના આનંદ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના પરિસરમાં યોજાયેલા આ આનંદ મેળામાં શાળાની ઉચ્ચ પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીનીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓમાં સર્જનાત્મકતા, સ્વાવલંબન અને વ્યવહારુ જ્ઞાન વિકસે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આનંદ મેળા દરમિયાન વિદ્યાર્થીનીઓએ પોતાની જાતે વિવિધ પ્રકારની ખાણીપીણીની સ્વાદિષ્ટ વાનગીઓ તૈયાર કરી અને તેના આકર્ષક સ્ટોલો ઊભા કર્યા હતા. પાણીપુરી, ભેલ, ડોસા, સેન્ડવિચ, મીઠાઈઓ સહિતની વિવિધ વાનગીઓએ મેળામાં ખાસ આકર્ષણ ઊભું કર્યું હતું. આ સ્ટોલોમાંથી શાળાની અન્ય વિદ્યાર્થીનીઓ ઉપરાંત નબીપુર કુમારશાળાના વિદ્યાર્થીઓએ પણ આનંદપૂર્વક ખાણીપીણીનો લહાવો લીધો હતો. આ કાર્યક્રમ દરમિયાન સમગ્ર શાળા પરિસરમાં ઉત્સાહ, ખુશી અને પિકનિક જેવો માહોલ જોવા મળ્યો હતો. બાળકો એકબીજાની સાથે હસતા, રમતા અને આનંદ માણતા નજરે પડ્યા હતા. આનંદ મેળો વિદ્યાર્થીઓ માટે માત્ર મનોરંજન પૂરતો જ નહીં, પરંતુ વ્યવહારુ શિક્ષણનો એક મહત્વનો અનુભવ સાબિત થયો હતો. શાળાના શિક્ષકગણે આનંદ મેળાની યોજના, વ્યવસ્થા અને માર્ગદર્શન પૂરું પાડી વિદ્યાર્થીઓને દરેક રીતે સહકાર આપ્યો હતો. શિક્ષકોએ શિસ્ત, સ્વચ્છતા અને સુરક્ષાનું ખાસ ધ્યાન રાખ્યું હતું. સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક અને આનંદમય વાતાવરણમાં પૂર્ણ થયો હતો. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ, ટીમવર્ક અને સામાજિક કુશળતાઓ વિકસે છે, તેમ શાળાના સ્ટાફ દ્વારા જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટ સલીમ કડુજી, નબીપુર.